શ્રાવણના પ્રથમ દિવસે સોમનાથમાં વહેલી સવારે ભક્તોની ભીડ, સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું. શ્રાવણના પ્રથમ દિવસે સોમનાથમાં વહેલી સવારથી ભક્તોની ભીડ, સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું. પવિત્ર શ્રાવણ માસનો આજથી શુભારંભ થયો છે. શિવ ઉપાસના માટે ઉત્તમ ગણાતા આ માસમાં દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે વહેલી સવારથી શિવ ભક્તોનો સાગર છલકાયો હતો. અરબી સમુદ્ર તટે બિરાજમાન સોમનાથ મહાદેવ મંદિરે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. સોમનાથમાં ભજન, ભોજન અને ભક્તિનો 30 દિવસીય મહોત્સવ યોજાશે. સોમનાથ તીર્થ છે તૈયાર, ઉજવવા શ્રાવણનો તહેવાર એવા નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સોમનાથ ટ્રસ્ટ દ્વારા યાત્રીઓની સુવિધા માટે બહુસ્તરીય આયોજન કરવામાં આવ્યું છે. મંદિર પરિસર હર હર ભોલે અને જય સોમનાથના નાદથી ગુંજી ઉઠ્યું હતું. દેશ વિદેશથી આવેલા શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન કરી ભોળાનાથના શિવજીના જાપમાં લીન થયા હતા. શ્રદ્ધાળુઓએ સોમનાથ મહાદેવની દિવ્ય પ્રાંતઃ આરતીના દર્શન કરી અભિભૂત બન્યા હતા. રાજકોટથી ખાસ સોમનાથ મહાદેવના દર્શનાર્થે પધારેલા શિવ ભક્ત નિશાંત જોશીએ જણાવ્યું કે શિવ કલ્યાણકારી દેવ છે. તેમણે શ્રાવણ માસના શુભારંભ સાથે સોમનાથ મહાદેવ અને પાર્વતી પતિને સમગ્ર વિશ્વના કલ્યાણ અને શાંતિ માટે પ્રાર્થના કરી હતી. તેમણે સોમનાથ મંદિર ખાતેની દર્શન, સ્વચ્છતા, સુરક્ષા સહિતની વ્યવસ્થાઓને પણ બિરદાવી હતી.